બોલો.
ઠંડી બંડી નહીં લાગતી?
લગાડે નહીં આપણને ઠંડી બંડી વાય જ નહીં.
એટલે સ્વેટર પહેર્યું નહીં.
ના.
આમાં તો જો ઠરી ગયા, અમે તો સ્વેટર પહેરીને જ આવીએ.
અને જમીન હેડે.
હો ખાઈ બહેન તમે?
આપણે જમી લીધું ભજન હોય ને આપણે વહેલા જ જમી લઈએ.
હમ હરક નહીં વાતો નહીં તમને ભજનમાં તો જવું પડે.
ના, ભજન એટલે આપણે ભજન તો બહુ પેલી.
હમ સુરભા તૈયાર થયા છે કે નહીં?
હા, હવે એ તો આપણે એક જઈએ ત્યાં ખબર પડે. આપણે તો તૈયાર થઈને આવી જાય વહેલા.
હમ
હા, સુરપાન ઘેર જઈએ, સુરપાને શું કરે ત્યાં ખબર પડે તૈયાર થયા કે નહીં થયા. હા, રંગેશ કાળું.
એ તો તો આપા જોડે રહી તે આપણને ખબર હોય.
એટલે એ એ વળી જલ્દી તૈયાર નહીં થાય પા.
એ આ સુરભા બે બે એક જેવા હે.
હા, સુરપાન તો ભજનનો બહુ શોખી યાર.
વાત સાચી હો.
હા,
એ તો મને ભૂલી જ ગયો તો સારું.
પ્યોર ભગત થઈ તો હું. હા, જો ભજન.
તો મને ખબર હે તો ભજને ગઈ જબર ગઈ.
હા, આપણે ખાલી વગાડવા જઈએ ને તો આ ભજન ભજન બધું લલકાર નાખે.
જો તાણ આપણ તો ગાત નહીં આવે તો પણ શું કરીએ, પણ વગાડીએ તો ખરા આપે ભજનમાં.
ના, હા, વગાડવાનું વાપરવાનું.
હા, મજા આવી જાય નહીં?
હવે ઘર આવી ગયું સુરપાનું.
સુરભા આવી ગયા. સુરભા આયા કે નહીં શીખા?
પછી ખબર જોઈએ.
તો
સુરભા, આવ બાર.
આવ. એ બોલો બોલો બોલો.
આમ તૈયાર બૈયાર થયા કે નહીં?
ચકાચક તૈયાર થઈ ગયો જો આ બધું તૈયાર, ફૂલ તૈયારી સાથે.
હા, અને પા ભગત કોણ જાય?
એ ભગત ઊંઝાય પણ ભગત નો નહીં લેવા, એના થાચી રહ્યા.
એટલે લઈ લો કઈ.
એટલે આખો દાડો પોણી વાણી થાચે, ભગત નો નહીં લેવા. એટલે અલ્યા
અરે મજા આવશે.
લઈ લો લઈ લો.
હું શું એટલે બધું આવી ગયું, કશું નહીં લેવા આવ્યો, રવા દો ને.
તો લે હડો તાન.
તા હેડો ભજનમાં તો રમઝટ બોલાઈ દેવાની.
હા હા,
તાર એવો ભજન કહું, એવો ભજન કહું ને તો અતિ જોવા સ્થળ એવો ભજન કે આ ચોનો ચોના મંડળનો કે ભગત આવ્યો હે કે ભૂત પડાવે.
ના ના, આપણા મંડળનું રમ બની જાય.
હા અલ્યા આ ચિયો કાળિયા ચોહી હોમાં મળો તમે.
હા,
સુરભાઈ, અમે નહીં ઓળખતા કુ તમે તો.
અલ્યા પણ રાતનો તો તો દેખાતોય નહીં, પાછો કાળિયો જીટ સીન પાછું કાળું જેકેટ પહેર્યું હોનો દેખાય આર્યો.
સુરભાઈ કાળો
તમે
ના એટલા બધા તો નહીં દેખાતા.
અને ચો હેડ્યા તમે તો?
અને અમે બધા ભજન હેડ્યા, તું કાળિયા આમ ચો હેડ્યો ઈ?
તમારા ઘેર હેડે તો મુઈએ થાય.
એટલે ઘેર નહીં હેડ આવી બધી તૈયારીઓ કરી, બધું મંડળ ને બંડળ બધું આવી ગયું ને આપણે ભજનમાં જવાનું હોય, હોમાં હોમાં મળે. કોઈ કોઈ તો ભજનમાં વહેલા જઈને બેસી જાય, આ તો હોમાં મળે.
તમારા ઘેર આવ્યા તો ભજન મળ્યા.
આમ ખાસ ભાઈબંધ નહીં હોય ને?
અને કાળિયા ભાઈ પાછો એક ને એકલી પરસાદી નહીં ખાવાની, ભજને ગાવા પછી મંજીરા વગાડવા પછી તું તો પાછો પરસાદીનો લેટવો હોય.
બોલાવા આવતો.
કા ભાઈ, એ બધું પરસાદી મને નહીં કહેવાનું યાર.
હા
આ જોરે ઊંઘો
તાણ
હવે મારું નામ તો એ વચ્ચે આવ્યું, તમને કીધું એટલે.
વચ્ચે તો અહીં જોરે આવતા છે.
ખાવાના એક્સપોર્ટિંગ જોરે.
અને એ તો બરોબર હ, અને તારો તો ભાઈબંધ હતો, તારા વહેલા જઈને ના બેહી રહેવું પડે. આ તો હવની ચેડી તું, આ તો અમે તને લઈએ હેડે તાર તાર તો જવું નતું.
અને હોમો આવે પા, હોમો આવી પા.
અમે સુરભાઈ, હું તમારા ઘેર આવતો હતો.
આ તો ભગત એવું નહીં, આ તો ઠેલીઓ લેવા જતો હોય.
એ વાત સાચી,
કશું નહીં, આ તો કોમ ના કરવું પડે એટલે
હા ઘેર નહીં પડ્યું ઠેલી પ્રસાદી લેવા.
એ વાત સાચી કરી હો સુરભા. હા, લે
અલ્યા હમણાં પેલી વખત ભજનમાં ગયેલા ને તે ભજ્જો ભરેલો.
આ ફોન આવ્યો થી પડો કે યાર,
એટલે ફોન આવ્યો લાગે.
એકનથી આવ્યો.
એથી જ આવ્યો હોય ને યાર.
એ આ ભગત નીકળી ગયા અમે ઘેરથી. હું તંબુરો ના ના સતાર તો અમારા પાસે નહીં, પણ એ તો પેલું પેટી બાજુમાં તો જબર માં તો સતારનું કોઈ જરૂર નહીં.
તંબુરો રંગાઈ લાવે.
હું તો એમની મારો અવાજ જ એટલો બહુ પહાડી અવાજ છે.
હા, ઓન લેવાય ને,
સુરભાઈ કૂતરો પછી
અલ્યા કૂતરો એ તો વાટમાં ભાઈ અમાર નહીં ભરતો.
લેવાય ને, લેવાય હોય લઈ લો લે.
અલ્યા હોળ હોળ ભગત જોકી. એ હા જેસી કૃષ્ણ મેલો.
જતો નક લેવા
તો દુખો ના પડી.
અને હું ખબર લ્યા કેવો કૂતરો રાખો તમે તો યાર, તો ભજનમાં પહોંચાય નહીં, આ તો કડવાનું ચાલુ થઈ ગયું.
કૂતરો તો ખાઈ જાય ભાઈ.
એટલે ફોન ઉપર ફોન આવવા માંડ્યા મારે.
આ રંગે હા,
અલે આનું વાપરો કે તમે પેલા આજીવન તમે દેખાતા નહીં.
તે બે માં એકે નહીં.
એટલે આજીવન તો ના તો પેલા એમાં તો નહીં જાવ રાવણા ફાવણા
અરે પેલા ચોક મીટિંગમાં જવાના હતા ને, મીટિંગમાં તેથી ડાયરેક્ટ આવવાના કોક.
એવું હે?
વાહ,
એ તો આવશે દાડા દાડા.
હા તે કશું કશું વાંધો ના, આપણે થોડો જઈએ.
હવે આપણે તો ડાયરેક્ટ.
આજીવન આવી તે નકર ના આવી તો આપણે તો ભજન ગાવા જઈએ તો આપણે તો ગાવું
ના ના, એમની વાત થઈ હ કે એ ડાયરેક્ટ આવવાના કે.
ડાયરેક્ટ
થઈ ગયું તો કશું કશું
હોવે,
સુરભાઈ ગાહી ભજનનું કેવું સુરભાઈ?
કશું. હા હા
આપણે
તો જબર ગઈ.
ભજનમાં તો ખાલી તમે ખાલી હાથ પુરાવજો, કેવું ખબર હે સમજણ વગરનું જીવવું સમજાય નહીં એને પા જાગ જીવલડા.
ભજનનો ચીણો લે. હા
ભજન તો જબર આપણે હું ગુરુમુખી ના ભજન કહું યાર, એવું નહીં.
એ વાહ, તાણ.
વિરમજી એ ભજનમાં હેડે ભજનમાં એ આવજો આવજો પાછા તમે ખાલી મારું ભજન વાપરવા, અને તમે ખાલી વાપરશો તો આટલા હમણાં અમારે.
અરે ભક્તો આવો, ભક્તો આવો. હા, આઈએ આઈએ આઈએ.
સુરભાઈ આપણે શું સાધન કર્યું હેડીને જવાનું?
એટલે ભક્તો પાસે તો સાધનો ના હોય, આખી જિંદગી હેડી હેડી ભજનમાં જહા ના તો હવે તો તમે સાધનોની વાતો કરો, હેડતા હેડો તો શું આખું કોઈ લંકો ના તોડે હતી
હા હા, રહ્યું લે.
હાડો તો આખું હતું.
એ સમ સમ કરે. એટલે આપણે તો અત્યારે મોટિયાળા ના હેડી તો આપણે ઘેડા એટલે સમ સમ હેડીએ. પેલા તો ભગત આપણો ભલે એને આખી જિંદગી દારૂ પીધો પણ આયોજન તો મંડપ મંડપ ચકાચક કર્યું હોય ને, સાઉન્ડ બાઉન્ડ એ સારું લાગે.
હા, ઓહો,
વાત સાચી દેખાયા.
આ તો ભજનમાં ભલે રાતના બે વાગે પણ કોઈ હલવા નોમ ના લેતા. અને
હા
લગાડે નહીં.
કાળું પાછું એવું ના થાય કે બાબા બાર વાગે પેલી પરસાદી મળે તું પરસાદી ખાઈ હેડે, હલવા નહીં જોઈ કરતી. શું કીધું? આપણે ભજન ખબર. અરે ભારો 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 આજીવન નો ફોન લાવ્યો આવ્યો લાગે. હલો, અલે આજીવન કેટલા રહ્યા? અમે તો ઠેઠ ભજન કે પોકવા આવ્યો હોય, મંડપ ને બંડપ બધું દેખ દેખાવા મંડ્યું, ઠેઠ પોકવા આવો તમે. હા ગાય ગા આવો હેડો, અમે હોય ભારે હેડો બોર ઉપર. એ જલ્દી ગાય ગા આવો હેડો. એ આવો ભગત, પાંચ મિનિટ ભારી પેલા આજીવન આવે.
હા
ના
આજે આવે
ઓ
આમાં જો
હા, આજે તો લઈને જઈએ તા.
આજીવન ના લઈ લે તો સારું લાગે.
લઈને જઈએ બધા.
કેટલા આયા હતા?
આજીવન કેટલા રહ્યો તા
એ તો સમાજમાં જતા.
પગલા વળ્યા લાગી આજે.
કે બધા આજીવન પણ કરવા જાય છે, શું કરવા જઈએ?
હા હા
અફણ પણ થોડા દાડા હતો ને બધું અફણ ને ફફણ બધું બંધ કરાવી નાખશે, ખબર પડે
બંધ કરાવી દેવું નહીં.
હા હા,
કેવું આજીવન પણ કરે.
એ જય ગુરુદેવ સંતોને જય ગુરુદેવ, જય ગુરુદેવ.
એ જય હો સંતોની જય હો જય હો. હેડો હેડો હેડો, બહુ મોડું થઈ ગયું પછી ભજન ના એ કે ભજ વગરનું ના જવાનું હોય કવેળાનું.
બાપુજી જબર આયોજન રાખ્યું છે.
અલ્યા આફુજી તો માતાના આખી જિંદગી દારૂ પીતો હ, પણ ભજન તો જબ્બર કરાયો.
હા, ના
આપણો પાછા એ ગોમે ગોમના મહેમાનો આયા છે ને, આબરૂ ના કઢાવો પાછા ગોમની હો.
તમે આજે આપણું ના કઢાઈએ.
ના કઢાઈ આપણું કઢાતા છે
જો ભજન તો ચાલુ થઈ ગયો, તમે આજે એવું નહીં, આપડે મારું ભજન વાપરજે બધા મંડળ વાળા હલી જાય માતાજીના.
એટલે અમે વહેલા આવો જ, પણ આપડે પેલું જો તો ભજનની નહીં મીટિંગો ચાલુ, એમાં જવું પડે કે યાર આપડે ગોમ બાજુ.
ઓવે ના ના, એ પેલું બધું સમાજનું હાચવવું પડે, ગોમનું હાચવવાનું હોય, પરિવાર હાચવવાનો, કુટુંબ ને બધું હાચવવું પડે.
તમે તો આ તો ન્યા કરતા નહીં, અમારે તો જવું પડે કે.
એટલે પણ ભાઈ અમે તો આ ભક્તિ લાઈનના માણસ એટલે અમારે ભજન હોય એકન જવાનું હોય, બીજું અમારું એવું તમારે જેવું ના ફાવે આજીવન પણ.
આ તો સારું થયું તમારો અંગાત મળી ગયો વળી.
હા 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 એ ભગતો હેડક તમ પગ પાછા પડી.
પેલા ભગારો ચલા રે.
ભગતો શીખર કેટલા રહ્યા શીખર આયા કે નહીં?
બોલીએ સતગુરુદેવ કી જય.
હજુ આ
બરાબર લેતા આવ્યું હેડ
ના મારે આબુ.
નરભેરામ મહારાજ કી જય.
એટલે આ ગોડો
રામદેવ પીર
લે
એ રંગે આવો આવો લ્યા.
મહારાજ કી જય.
હાડો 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 ભજનમાં બેસીએ.
પણ વાપરા કઈ લે કાકા અમને આવજો.
એટલે કશું વાપરવું નહીં હેડકી.
હા, આજીવન ને કોણ કહેવા તું
આજે ને હું ફોન કર્યો તો લ્યા.
ફોન કરે તો મોય કોઈ એમને આયા તા.
ઓવ
હેડો હેડો તો ગોડા તને કશું ખબર ના હોય, મૂકી ચાલ ચાલ.
આ વાના વાદે
હે પ્રથમ પેલા કોને સમરીએ, પ્રથમ પેલા કોને કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, વાલો મારો હાજરા હજૂર. એ ભક્તિ કરો તો હરજી, એ તમે અગમ ભેદ જાણો, એ તમને કહું તે એ વચનોમાં તમે હાલો રે. એ ભક્તિ.
પછી એ ધર્મને ઉર્માયાણો રે.
આ મૂળ રે વચનનો તમે સાબિત, એ તમે સાબિત એ રાખો ને આ દાણો રે. આ ભક્તિ કરો તો હરજી અગમ જાણો રે. પછી મનને બાંધી લે વૈરાગે રે. હા.
એટલે ખોળજી, પેલા મારા બેટા ઓમ તો ઉભા થઈને ગયા. જવું પડશે. ઓવાના કા મહેમાનો વચ્ચે આબરૂ કઢાવે એવા.
લિંગ ને રે ભંગનો હરજી એ ભાવ મટાણો રે.
તમે આગળ, તમે આગળ રંગત.
એટલે તમે કેમ ભજનામય ઉભા થઈને આ બાજુ જતા રહ્યા?
આ અરે ગાધા ગયા એટલે મોહન ખાવા આપવા આવ્યો હું.
ઓવા હમણાં નહીં ગયા ખાવા.
ઓન હું ખાઈને અરે ખાવા એટલે પેલી માં ખાવાનું મેલ્યું.
પણ અમે તો ખાવાનું કીધું, અમે ચાનું કીધું.
હા, ચા પેલી માં મેલ્યો, હું આલુ હેડો.
એટલે તમને કહેવા નામે વાતમાં મેં એવું કીધું તું કે હવે આટલા બધી વસ્તી આવી, તમે આબરૂ ના કઢાવો.
અરે
આજે આયા ને એવા કે ચા ચોકણ હ.
અલ્યા કાકા, હું પેલા ચા મેલે ને એને
અમે ચા નું કીધું, ચા તો હોય કે ના હોય.
એટલે ચા પીવામાં ચા પીવામાં તો તમે આખા નોમનું, આખા ગામનું નામ ખોયું છે.
લઈને આવું હું. હું ચા લઈને આવું આજે.
એટલે વાને
એ એટલે ગોડા, તું બંધ થાજે. આજે તમે પેલી માં હેડજો, ઓ હેડજો, હું ચા નું હેડો.
છોકરા બધું
હું ચા લેતા આવું તાન.
આ ગોડાને લઈ જો અને ઓબલો હોય આયા હોય તે હબુજી સાહેબ પાસે નાસ્તો કરાવે છે ને બધું સોના માના એ ત્યાં હો ભાઈનો અવસર સુધારો હડો એમના.
બધું બધું હેડો, બધું કરાવવાનું.
ના ખોલ ભાઈ, તમારે જવું હોય જોજે જજે જજે તો
જો બધા હેડે ઘરે
આ છોડી દીધી રે વાલે, છોડી
જવું કરા ઘેર જવા પર તો કરા આયા તા.
ખાલી ઓટો મારવા
જો ઓટો મારા કરા આયા તા, ઓટો મારા પૈ તાન.
બે કટ પાડ.
એ દ્વારકા છોડી રે દીધી.
લે હેડજો, આપણે ચાબા ઉકળે ધોતાઈ હેડજો.
તો મારું કામ પડશે.
અરે ઓ હેડો ક્યાં હેડો,
હા, બે પાછા
ચંપલ નહીં પહેરાડો કે ઓ હેડો કે ઓમ.
ઓમ ના જવાનું.
હડો.
ઓહો, હજી તો શિખર ખોટું કર્યું કો આ તો.
ઠીક હે.
હા, આ ચાંગ ખોટું નાખ્યું નહીં.
તૈયાર તૈયાર હવે ના હેડ દે ચા ખોડ પછી ઉકાળી દઈએ તારે ફર્સ્ટ ક્લાસ બનાવે.
અરે આ તો અંદર મેઠું ઉકળાખું તાન.
ના ના, મેઠું નહીં, એકલું પોણી ઉકળા. હ આબાજી હાલ ચિંતા કરજો, હાલ આવો તો ફર્સ્ટ ક્લાસ ચા.
હા તો બરોબર. આ નામ કર કરતી મેલજો.
અરે ના કેવું પડે.
હા, એકલું દૂધની.
હા, ના કેવું પડે.
હા હા,
અમે લીધી બે બે.
આવી દીધા.
લે લે કાકા, ઓને બે પવા લે ચાલે લીધી કાઢી આય.
તો તો હા લીધી, પીવા દે ઠંડીની.
અરે એમ શું હા, પીવા દે.
આ હું
ચાલો કાઢજો બુટ લાગી.
તમે બંધ થોકી
પણ આયરા બે બે લઈને બેઠો કાઢ્યો એમ કહું.
અને આજે ઓ આજે હું કહું નાસ્તો
લે કાકા, વાને નાસ્તો જોવા પાહું.
વાના અભુજી મરચું વાટેલું પડ્યું તો હાલો,
મરચું નહીં હવે કશું નહીં મેલો કે શ્યાલ.
ને કાલ બપોરના રોટલા પડ્યા તો હાલો.
ના ના, એ હા બે બે તતન બીજી બે ભરિયાલો જી. ના બે તો બહુ
ના, આજે આટલો સાપી અને તમે વાટે ખજો ઘેર હડો.
ના લાયો તો નહીં લાયા હોય તો હાલો પછી,
તો ખાવા જ આવો છો તમે?
ના હવે ના ભાલો પટી
ના હોય તો ના પાડતો, પટી જાય.
તે નાસ્તો તમારો લે નહીં લાવ્યો કોઈ.
આ તમને મગજ દેખાતું નહીં? આ તો આટલા મહેમાન બાર ગામના આઈને બેઠો છે.
પણ આજે નો તો પણ અમને હાથવા પડી, અમે આવો
તો નાસ્તો શું હોય?
તમારા કરતે તમારા કરતે આ દારૂડિયો શું ખોટો?
ભાઈબંધ નહીં. આ તો આટલું સુધરી ગયો.
જબ્બર ટાઈમે આવ્યો હોય ભજને બ્રેક પડ્યો ને પરસાદી આપલું આવ્યો નાસ્તો. હવે બે ડીશો ખાવી પડશે, એક મુએ ખાયો ને ઘેર એક ટપુડ આવું લઈ જવી છે.
મને બાર મિનિટ કોઈ પડી ગયું.
આ હું બે ત્રણ ડીશો લઈ જાઓ, અમે પાણી વળે તે રાતે બેઠો બેઠો ખાય. દરેક ભજનમાં હું એવું જ કરું, ખાવા જ માટે જાઉં.
ખાવા જાઓ.
હમ ત્યાં ભગત હતું પેલી તો ગુદામ હોય પરસાદી ભરવા.
સાચું કહું, નાસ્તો લાવ.
ઘર કી પ્રીત પસંદ નહીં આઈ, કીધી પ્રીત પરાઈ. ગોરી રાધા.
ઓય આગેવાન,
અલે હવે હેડીએ તો
અમે ઘેર જીવો અને આમાં ગોડા મેલી ને ડાકુ.
હવે ઘેર જઈએ.
ગોડા નહીં લેવા
આયરા ચા નાસ્તો કરવા આયા હતા, ચા નાસ્તો કરાવી દીધો.
મો મે
હવે લઈને જાઉં, હું લઈને જાઉં ને કે હમણાં પોત પોત ગામના માણસો આવે તે બગાડે છે મને.
હા તો લેડો, હું બોલ્યો તી મિલવા આવું હેડો. ના ના હેડો, હું બોલ્યો તી મિલવા આવું હેડો.
કાકા, હું આને મેલ્યા આવું.
હા તો
આ જેવાન મેલ્યા આવું. આ પેલો કૂતરો ના કરે.
આમ સુખ શાંતિ અક્ષય પટાવો.
હા કમ્પ્લીટ પડાઈ દઈએ. બસ કટ કર કે ભાઈ બંધ.
અને જબર કર્યો આ બધું. આવું હવે તો દારૂ મેલ્યો મેલ્યો છે, હવે કદી રસ્તે જતા ના હો.
ના ના, રો રોમાપીર ઘેર બેસી જા આપડા તાન.
એ ધ્યાન રાખજો પાછા.
અરે રોમાપીર સાક્ષી હાજર થઈ ગયા મારા યાર, વાત કરો તમે તાન.
હા, જબર ગમ્યું મને. શું કેવો રંગાજી?
હા તો હા તો રોમાપીર તો એક ઘરમાં આવી જઈ હવે તાન.
જબર જબર મજા આવી જાય. નાસ્તો ખાધા ને ધરાઈને ખાધા ને ધરાઈને ખાધા ને પછી કહેતા નહીં કહું એક.
લેડો બોરેડો
તરંગ ગાતો નાસ્તો.
કટ કર કર.
લે તમારે આભાજી,
હા
હા બોલ ગોડા.
તમારે જવું હોય જો જાણો, હવે અમે જતા રહ્યા.
આ ભોણે તમારા ગોડા સમજાઈ દો ને.
ના ના, હવે તમે જતા રહો.
હા ભોણે,
હા
બરોબર. આજે આવો કી
હા
હું કો આજે પેલા સુરભા તો ખાલી ખાવા જ આવ્યા તા કુ
હા, ના ના, એરા ખાવા નહીં, પાછા આવે એ કોક કોમ આવે હતું એ કોક દવાખાને લઈને જાય એટલે પાછા આવે.
ચાણા આવશી પછી. બરોબર.
આ ભોણે સમજાવો એટલે તમારા દારૂ ગો અડધું કઈ હમો રહેતો ને આવ્યો લ્યા. આ ગોડું એટલે શું લાવ્યું? આ તો ગોડું એટલે શું લાવ્યું લ્યા? આવું કર્યું લ્યા. હા ભોણે લઈ દો લેવાના,
ઓય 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 જોરાઈ.
એટલે ઓય
ઓય ઓય, અલે આજીવન
લઈ દો ભાઈ.
મેલા મેલા મેલા,
આજીવન.
ગોળો જોજો.
એ અભાજી, ના હોય
તમે છોડજો મેલું હું.
ઓય છોડો લે.
તમે ઓનને લઈ જાઓ. તમે ઓન ઓર્ડર
ગોડા
ઓય
ઓનને લઈને જજો તમે, ઓનલાઈન જજો તમે.
દેવા આવો બાપુ, દેવા આવો.
અરે લઈ દો ગોડા તમારા.
ઓય રંગાજી, લાડો.
હા, ગોડા સમજાય તો ને
મરી ગયેલો પણ
અભાજી,
અરે મરી ગયેલો મૂર્તિ છે લે, તમે ઓને હું મારો લે. હા પણ તમે ઓને હું મારો
એને લઈને જાઓ, હડો તમે
ના, હું આન મેલ હું કાકા
ગયો.
લઈ દો લે.
આન મેલ્યા આવું.
આમ હેડો આમ
આમ હડો.
ના કાકા, મેલ્યા હું પેલા.
હેડો આમ. કશું મેલા તને મારી મારી હમણાં હમણાં આટકો સુધી કાઢી નાખશી. હેડો.
ના ના.